નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના ગોત્રી રોડ ઉપર કેટલાક અસામાજિક તત્વોએ આખો રોડ બાનમાં લીધો હતો, જેમાં અસામાજિક તત્વોએ રોડ ઉપરથી આવન જાવન કરતી ગાડીઓને રોકીને એના કાચ તોડી નાખ્યા હતા. ઉપસ્થિતોના જણાવ્યા અનુસાર આ અસામાજિક તત્વો લોકો પાસેથી ગાડીઓ રોકીને મોબાઈલની માંગ કરી રહ્યા હતા, જે કાર ચાલકો દ્વારા ન અપાતા ગાડીઓના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. ગોત્રી રોડ ઉપર અંદાજિત 30 મિનિટ સુધી અસામાજિક તત્વોએ જે રીતે આતંક મચાવ્યો હતો એને લઈને વડોદરા શહેરમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો હતો. આધારભૂત માહિતી અનુસાર આ અંગેની જાણ વડોદરાની ગોત્રી પોલીસને થતા ગોત્રી પોલીસે પણ આ વિડીયો અને સીસીટીવી ફૂટેજના આધારે આ વિસ્તારમાં આતંક મચાવનાર અસામાજિક તત્વોની શોધખોળ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.